આજના સમયમાં સૌથી શ્રેષ્ઠ સંબંધ મિત્રતાનો છે. કપરા સમયમાં એક ભાઈ ભલે સાથ છોડી દે, પરંતુ મિત્ર જ એક એવો વ્યક્તિ હોય છે જે ખભે હાથ રાખીને કહે છે કે દોસ્ત, ચિંતા ના કર, હું છું ને. પરંતુ હવે તો કળિયુગમાં પણ મિત્રતાની વ્યાખ્યા બદલાઈ છે અને આ વાતની સાબિતી પૂરતી ઘટના ઘટી છે અમદાવાદમાં.
તમે મુશ્કેલીમાં હોય અને અડધી રાત્રે ફોન કરો તો સૌથી પહેલો દોડીને આવે એ મિત્ર. મિત્રો વચ્ચે બધી જ વાતો થતી હોય અને રૂપિયાની લેતી દેતી પણ થતી હોય, પરંતુ પૈસાના કારણે ભલભલા સંબંધ બગડી જતા હોય છે. અરે, પૈસા માટે તો સગા ભાઈ પોતાના ભાઈના લોહીનો તરસ્યો બની જાય છે. દીકરો તેના પિતાની હત્યા કરતા ખચકાતો નથી, તો પછી મિત્રતાના સંબંધની શું વાત કરવી? કંઈક આવું જ બન્યું છે અમદાવાદમાં. અમદાવાદમાં મિત્રોએ કર્યું મિત્રનું અપહરણ. પૈસાની લેતી દેતીમાં મિત્રોએ ઉઠાવ્યો સગીરને. ગણતરીના કલાકોમાં ત્રણ આરોપી સકંજામાં. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી પોલીસના સકંજામાં નીચું માથું રાખીને ઉભા રહેલા આ ત્રણેય યુવકોએ મિત્રતાના નામ પર દાગ લગાવ્યો છે. સત્તર વર્ષના સગીર મિત્રએ ત્રણેય મિત્રો પાસેથી ઉછીના રૂપિયા લીધા હતા. જો કે સમયસર તે પરત ન આપી શકતા ત્રિપુટીએ સગીરને મળવા બોલાવ્યો અને કારમાં બેસાડી અપહરણ કરી સીધા રાજસ્થાન લઈ ગયા. આ બાબતે સગીરના મામાએ ગુજરાત યુનિવર્સિટીમાં ફરિયાદ નોંધાવી. આ વાતની જાણ થતાં જ આરોપીઓ સગીરને લઈને પરત અમદાવાદ આવ્યા. અમદાવાદ પહોંચતાની સાથે જ કાર સાથે જય કિશન ચૌધરી, મેહુલ ભરવાડ અને પૃથ્વી વાઘેલા નામના ત્રણેય શખ્સને પોલીસે ઝડપી લીધા. ત્રણેય આરોપીઓ ઓગણીસ અને બાવીસ વર્ષની ઉંમરના છે. આરોપીઓએ આપેલા પૈસા સગીરે પરત ન આપતા અપહરણ કર્યું હોવાનું કબૂલ્યું છે.
કોઈ રેન્સમ મનીની માંગણી નથી, પણ એમને જે ઉછીના આપેલા હતા એ ભોગ બનનાર પોતે પણ જણાવે છે કે એમને એમના દ્વારા મળેલા હતા, જે એમને પરત મેળવવાના હતા. પણ આ ભોગ બનનારે જે આંગળીઓ કરીને જે પૈસા જેમના મિત્ર કોઈ હર્ષભાઈને આપેલા છે, એમની હજી પૂછપરછ કે એમનો સંપર્ક થઈ શકેલ નથી. એમને હજી પૂછપરછ કરી અને શા માટે પૈસા એમને મળેલા હતા એની તપાસ ચાલી રહી છે. નવ લાખ ચાલીસ હજાર જેવી રકમ આ કામના જે ફરિયાદીના સગીર વયના પુત્રને આરોપી દ્વારા આપેલી હતી, એ રકમ જે છે એ પરત મેળવવાના આશયથી તાત્કાલિક ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી પરત નહીં આવતા નારાજ થઈ અને એમને પુત્રને અપહરણ કરીને લઈ ગયેલ હોય. આ કામે ગુનામાં વપરાયેલ સ્વિફ્ટ ગાડી તેમજ રાજસ્થાન ખાતે લઈ ગયેલ હતા, એ ગામની તપાસ ચાલુ છે. હાલમાં જે ભોગ બનનારને કોઈ પણ પ્રકારની ઈજા કે એવું થયેલું નથી, પરંતુ આ કામે શા માટે લઈ ગયેલ હતા અને રાજસ્થાન શા માટે લઈ ગયેલ તેની તપાસ ઊંડાણપૂર્વક પૂછપરછ એસઆર બાવા ચલાવી રહેલ છે.
શેર બજારમાં રોકાણ કરવા ઉછીના લીધા રૂપિયા. માર્કેટમાં રોકાણ કરી રાતોરાત મેળવવો હતો મોટો નફો. પકડાયેલા આરોપીઓમાંથી જયકિશન મોબાઈલની દુકાન ધરાવે છે, મેહુલ ડ્રાઇવિંગનું કામકાજ અને પૃથ્વી ડિલિવરી બોય તરીકે કામ કરે છે. આરોપી અને સગીર જીમમાં સાથે જતા હોવાથી મિત્રતા બંધાઈ હતી. સત્તર વર્ષીય સગીર શેરબજારમાં રોકાણ કરી કમાણી કરવા માંગતો હતો. આ માટે સગીરે ત્રણેય મિત્રો પાસે ઉછીના રૂપિયા માંગ્યા હતા. જયકિશન પાસેથી પાંચ લાખ, મેહુલ પાસેથી ચાર લાખ અને પૃથ્વી પાસેથી ચાળીસ હજાર રૂપિયા એમ કુલ નવ લાખ ચાલીસ હજાર દોઢ કલાક માટે ઉછીના લીધા હતા. તેના મામા સાથે ગુજરાત યુનિવર્સિટી ત્રણ રસ્તા પાસે ગયો હતો. હર્ષ નામના યુવકને આંગળીયું કરવા માટે સગીરે તેના મામાને મોકલ્યા હતા. ત્રણેય આરોપીઓ ત્યાં આવ્યા અને સગીર પાસે પૈસા પરત માંગ્યા. એ વખતે સગીર પાસે રૂપિયા ન હોવાથી તેણે પછી આપવાનું વાત કરી અને આ સાંભળી સગીરને કારમાં બેસાડી અપહરણ કરી રાજસ્થાન લઈ ગયા. તો બીજી તરફ સગીરના મામા પરત આવ્યા તો ત્યાં ન હતો. તેનો ફોન પણ સ્વિચ ઓફ આવતો હતો, જેથી સગીરના મામા સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ગયા અને ભાણિયાના ગુમ થયાની ફરિયાદ નોંધાવી.
એ કારણમાં હાલમાં એવું જણાવે છે કે ફરિયાદી દ્વારા સગીરના પુત્રો એવું જણાવે છે કે હું શેર બજારમાં રોકાણ કરાવીને તાત્કાલિક નફો થશે એ તમને ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી પરત આપી દેશું. અને આરોપી દ્વારા એવી હકીકત આપેલ છે કે અમને ઉછીના આપેલા હતા, એમને પૈસાની જરૂરિયાત. ખરેખર બંને વચ્ચે શું હકીકત છે એ બાબતની પૂછપરછ ચાલી રહી છે. હાલમાં તો કોઈ કોઈના ઘરે લઈ ગયેલ છે એવું નથી, પણ નાગોર, રાજસ્થાનના નાગોર જિલ્લાના ખીવસેર ખાતે લઈ ગયેલા હતા એવી હકીકત જાણવા મળેલી છે. પણ જ્યારે રિટર્ન આવતા ત્યારે ટેકનિકલ સર્વેલન્સની મદદથી પોલીસ ઇન્સ્પેક્ટર અને એની ટીમ દ્વારા એક ઊંડાણ સઘન વોચ રાખવામાં આવેલી હતી અને એમને રસ્તામાંથી આવતા જ એમને આમના આરોપી સાથે ભોગ બનનારને હસ્તગત કરી અને કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
આરોપી અને સગીર જીમમાં સાથે જતા હોવાથી મિત્રતા બંધાઈ હતી. ત્યાં સુધી વાત ઠીક હતી, પણ શેરબજારમાં રોકાણ કરી ગણતરીના કલાકોમાં વધુ નફો કમાવાની લાલચમાં સગીરે ઉછીના રૂપિયા લેતા તો લઈ લીધા, પણ પરત ન આપી શકતા ઉછીના રૂપિયા આપનારા મિત્રો જ તેનું અપહરણ કર્યું છે. તો રૂપિયા પાછા મેળવવા ત્રણેય શખ્સોએ જે રસ્તો અપનાવ્યો તેના કારણે રૂપિયા મળવાની વાત એક બાજુ રહી, પણ ત્રણને જેલ જવાનો વારો આવ્યો છે. અર્પિત દરજી, gujarat first, Ahmedabad.